સુરતમાં અકસ્માતની એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં બેફામ દોડતા ટ્રકે 3થી વધુ વાહનોને ટક્કર મારી હતી, જેમાં વાહનોને ભારે નુકસાન થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આજે આ ઘટના ઉમરા ગોથાણ બ્રિજ પર બની હતી. બેફામ ગતિએ આવતા એક ટ્રકના ચાલકે સૌપ્રથમ રસ્તા પર ચાલી રહેલી 3થી વધુ કારોને ઉપરા ઉપરી ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે કારોને ગંભીર નુકસાન પહોંચ્યું હતું અને કારોને ટક્કર માર્યા બાદ આ બેકાબુ ટ્રક અન્ય એક ટ્રકમાં ધડાકાભેર ઘૂસી ગયો હતો, જેના કારણે અકસ્માતની ગંભીરતામાં વધારો થયો હતો. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કારમાં સવાર અન્ય લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર નથી. અકસ્માત સર્જ્યા બાદ ટ્રકનો ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે ઉમરા ગોથાણ બ્રિજ અને આસપાસના રસ્તા પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એક સાથે આટલા વાહનોને નુકસાન થવાથી અને ટ્રક રસ્તા વચ્ચે ઊભો રહેવાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો અને પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે ટ્રાફિકને નિયંત્રિત કરવા અને અકસ્માતગ્રસ્ત વાહનોને ખસેડવાની કામગીરી શરૂ કરી હતી. પોલીસે ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરવા માટે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ ઘટના બેફામ ડ્રાઇવિંગના જોખમો ઉપર ફરી એકવાર સવાલ ઊભા કરે છે.